अभी मजा आएगा ना भिड़ो।
था मस्ती में खड़ी है बिहाइंड तो फिर आग लगी बस। सिप करूँ वाइन, तू तो इतनी हॉट है, मैं क्रॉस करूँ लाइन।
તૂટે દુનિયાની રીત તોય તૂટે નહીં, દુનિયાની રીત તોય તૂટે નહીં રીત.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Alpesh Creation યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે તમે જે ડેમો સ્ટેટસમાં જોયું છે Hindi X Gujarati, એટલે કે મિત્રો હિન્દી ગુજરાતી મિક્સ સોંગ, તો એ રીતનું આપણે સ્ટેટસ બનાવતા શીખવાડવાના છીએ મિત્રો. અને હા મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચલો મિત્રો, ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ અને બધું મટીરિયલ આપણે ટેલિગ્રામમાં મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. તો ચલો મિત્રો, વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો પહેલું તમારે અલાઇટ મોશન ઓપન કરી લેવાનું છે. અલાઇટ મોશન ઓપન કરશો, થોડું લોડ લેશે, વેઇટ કરી લેવાનું છે. તો અલાઇટ મોશન ઓપન કરી લીધા બાદ તમારે અહીંયા પ્રોજેક્ટનો ઓપ્શન નીચે જોવા મળે છે, ત્યાં તમારે ક્લિક કરવાનું છે. સિમ્પલી ક્લિક કરશો એટલે તમને કંઈક પ્રોજેક્ટ જોવા મળી જશે Hindi X Gujarati. તો ચલો મિત્રો, તમને બતાવી દઉં. તો આ જોઈ શકો છો, આ રીતનું પ્રોજેક્ટ હશે મિત્રો. તમારે સિમ્પલી ઓપન કરી લેવાનું છે ક્લિક કરીને. તો ઓપન કરી લીધા બાદ તમને કંઈક આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જાય છે. સિમ્પલી તમને કંઈક આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જાય છે. તો તમારે સિમ્પલ આગળ જવાનું છે. આગળ જઈને તમારે નીચે સ્લાઇડ કરવાનું છે. નીચે સ્લાઇડ કરશો એટલે મિત્રો તમને ક્લિપ જોવા મળશે. જોઈ શકો છો મિત્રો, આ જે ક્લિપ છે આપણે પોતે બનાવેલી છે અને એ જે ક્લિપ છે એ તમને અલગથી હું પ્રોવાઈડ કરી દઈશ, તો તમે આગળ બી જોઈ શકો છો. તો આ રીતનું તમને કંઈક જોવા મળી જશે. તો મિત્રો, તમારે અહીંયા ખાલી ફોટો ચેન્જ કરવાનો રહેશે. ફોટો કઈ રીતે ચેન્જ કરવાનો તો તમને ખબર જશે, ના ખબર હોય તો પછી હું એકવાર બતાવી દઉં. ચલો, તો ફોટો ચેન્જ કરવા માટે ફોટો પર ક્લિક કરવાનું છે. જોઈ શકો છો, અહીંયા નીચે આપેલું છે ફોટો, તો તમારે ફોટો પર ક્લિક કરવાનું છે. ફોટો પર ક્લિક કરશો એટલે તમને અહીંયા કલર એન્ડ ફિલનો ઓપ્શન ફર્સ્ટમાં જોવા મળે છે. ના દેખાતો હોય તો જોઈ શકો છો, ફર્સ્ટમાં કલર એન્ડ ફિલનો ઓપ્શન છે, તેના પર સિમ્પલી ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે અહીંયા સ્ટારનો ઓપ્શન બે જોવા મળે છે, જોઈ શકો છો મિત્રો. તો તમારે ગમે તે એક સ્ટાર ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમારી જે ગેલેરી છે એ ઓપન થઈ જશે. ત્યાંથી તમે ફોટો વગેરે લઈ શકો છો, રીલ વગેરે તમે એડ કરી શકો છો. અહીંયા રીલ બી એડ થાય છે મિત્રો, ફોટો બી એડ થાય છે, પીએનજી બી એડ થાય છે, બધું એડ થઈ જશે. તો સિમ્પલ તમારે એટલું એડ કરી લીધા બાદ સિમ્પલી બેક કરી લેવાનું છે. બેક કરી લેશો એટલે મિત્રો તમારે જે આ સ્ટેટસ છે એકદમ બનીને મિત્રો તૈયાર થઈ જશે. તમે તમારું નામ બી એડ કરી શકો છો. તો કઈ રીતે એડ કરવાનું તમને સિમ્પલી ચલો એક વખત બતાવી દઉં. તો તમારે નામ એડ કરવા માટે અહીંયા પ્લસનો આઇકન જોવા મળે છે નીચે, જોઈ શકો છો. ત્યાં તમારે સિમ્પલી ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમને અહીંયા ટેક્સ્ટનો ઓપ્શન જોવા મળે છે. જોઈ શકો છો અહીંયા ટેક્સ્ટ. તો મિત્રો, ટેક્સ્ટમાં તમારે જવાનું છે. ટેક્સ્ટમાં જશો એટલે તમે અહીંયા કોઈપણ તમારું નામ હોય, કોઈપણ ટેલિગ્રામ, યુટ્યુબ, ટ્વિટર, કોઈ પણ નામ હોય તમે અહીંયા એડ કરી શકો છો, XYZ. તો તમારે અહીંયા એડ કરી લેવાનું છે. એડ કરી લીધા બાદ તમે ઉપરની સાઈડમાં જોઈ શકો છો રાઇટનો ઓપ્શન જોવા મળે છે. ના દેખાતો હોય તો હું સિમ્પલી તમને બતાવી દઉં. તો સિમ્પલી તમારે અહીંયા રાઇટનો ઓપ્શન જોવા મળે છે, ત્યાં તમારે સિમ્પલી ક્લિક કરવાનું છે. આપણે ક્લિક કર્યું એટલે તમારું જે નામ છે એ મિત્રો આ રીતનું એડ થઈ જશે. જોઈ શકો છો અહીંયા આપણે અહીંયા કશું લખ્યું નથી મિત્રો, ખાલી એમ કોરું રાખ્યું છે. તો આ રીતનું તમારે એડ થઈ જશે. તો તમારે એ રીતે એડ કરી લેવાનું છે મિત્રો. તો મિત્રો, આટલી જ પ્રોસેસ હતી, આમાં બીજું કશું એડ કરવાનું નથી મિત્રો. હું તમને બધું જ આપી દેવાનું છું, ફૂલ પ્રોજેક્ટ XYZ. તો મિત્રો, તમારે ખાલી ફોટો એકલો ચેન્જ કરવાનો રહેશે. અને હા મિત્રો, આ જે લખેલું છે બેબી, આ એ ક્લિપ આપણે અલગથી બનાવેલી છે, તો એ તમને આખી હું પ્રોવાઈડ કરી દઈશ, તો એનું ટેન્શન લેવાનું તમારે નથી. તો ચલો મિત્રો, આને સેવ કઈ રીતે કરવાની તમને બતાવી દઉં. તો સિમ્પલી ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમને આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જાય છે. તો મિત્રો, આ રીતનું ઇન્ટરફેસ જોવા મળે એટલે તમારે અહીંયાથી 720 HD નથી કરવાની, 1080 જ રહેવા દેવાની છે. તો સિમ્પલી એટલું રહેવા દીધા બાદ તમારે નીચે સાઈડમાં જોઈ શકો છો એક્સપોર્ટ, તો તમને આવો ઓપ્શન જોવા મળે છે એક્સપોર્ટનો. તમારે સિમ્પલી ક્લિક કરી લેવાનું છે. તો મિત્રો, એક્સપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે જે તમારું સ્ટેટસ છે એ ગેલેરીની અંદર સેવ થવા માંડશે મિત્રો. અહીંયા જોઈ શકો છો આ રીતનું જે તમારું સ્ટેટસ છે એ સેવ થવા માંડશે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ જરૂરથી જણાવજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા મિત્રો, કયો વિડીયો આપણે તમારે બનાવવો છે મને કોમેન્ટ કરી શકો છો. આપણે કોન્ટેક્ટ નંબર બી આપે છે, તમે મને કહી શકો છો કે આ રીતનો વિડીયો બનાવો યુટ્યુબમાં, તો આપણે એ રીતનો યુટ્યુબમાં વિડીયો બનાવશું. અને હા મિત્રો, કોઈને પણ વિડીયો બનાવવો હોય તો મને કોન્ટેક્ટ કરી શકો છો. આપણે પેડ વર્ક બી ચાલુ છે. અને હા મિત્રો, આપણે પ્રોફેશનલ એડિટિંગ કરીએ છીએ, અલગથી ચાર્જ લાગશે એનો. તો ચલો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી એન્જોય કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી જ નાખવાનું છે. તો ચલો મિત્રો, મળીએ.
બરોબર છે, બરોબર છે. જય હો.